મારું નામ મનુભાઈ ભગવાનભાઈ લાધવા, મારું ગામ અગિયાળી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. ભગવાન સ્વામિનારાયણ બાપાનો સુસ્ત સત્સંગી છું. સ્વામિનારાયણ બાપાએ શિક્ષાપત્રીમાં પોતાના સત્સંગીઓને આદેશ કરેલો છે કે મારા કોઈ પણ સત્સંગી હરિભક્તો એમને શ્રાવણ મહિનાની અંદર ભોળાનાથ કૃષ્ણ શંકર ભગવાન ભોળાનાથની અચૂકપણે પૂજા કરવી અને વિધિ સહિત પૂજા કરવી. એટલે મારા સ્વામિનારાયણ બાપાનો, ગોપીનાથજી મહારાજનો આદેશ, હરિકૃષ્ણ મહારાજનો આદેશ, અમારા લાલ બાપા ધર્મ ધુરંધર 1008 અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના આદેશને માન આપી અને હું આખો શ્રાવણ મહિનો ભોળાનાથની સરસ મજાની લિંગુ બનાવી, પાર્થિવ લિંગ બનાવી અને એની વિધિપૂર્વક પૂજા કરું છું. અને એના એ પૂજા માટે મને બહુ શાંતિ મળે છે, બહુ આનંદ મળે છે. હું ભગવાનને, ભોળાનાથને, સ્વામિનારાયણ બાપાને, બજરંગી દાદાને પ્રાર્થના કરું છું કે પ્રભુ, મારા દેશને સરસ રીતે સુરક્ષિત રાખજો, મારા ગામને સુરક્ષિત રાખજો, મારા પરિવારને સુરક્ષિત રાખજો અને સુખ શાંતિને સાહેબી ભર્યું આખા પરિવારનું જીવન રહે એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું. અને મનોકામનાઓ મારી જે કંઈ હોય એ પ્રભુ પૂરી કરજો એવી પ્રાર્થના કરું છું. અને દેશ મારો કાયમ માટે દુનિયાની અંદર શિર મોર રહે એવી પ્રાર્થના કરું છું. જય સ્વામિનારાયણ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઊભો થઈ જાઉં છું અને 6 વાગે ઊભો થઈને સરસ મજાનું દાંતણ પાણી કરી અને નાહી ધોઈ અને મેં સાંજે જે ભોળાનાથના બીલીપત્રો તૈયાર કરેલા હોય છે એ દરેક બીલીપત્રની અંદર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય લખેલું હોય છે સંદનથી, અને દાડમની કલમ અને સંદનથી ઓમ નમઃ શિવાય લખેલું હોય છે. એ પાંદડા તૈયાર કરું છું અને પછી નાહી ધોઈ અને સરસ મજાની જે માટી લાવેલી હોય 5 જગ્યાએથી, એ 5 જગ્યાએથી માટી લાવેલી હોય એ માટીને હું એક થાળીમાં રાખીને એની અંદર ગંગાજળ રેડી અને એ માટીથી સરસ મજાનું શિવલિંગ તૈયાર કરું, ભોળાનાથનો સરસ મજાનો સર્પ નાગદેવતા તૈયાર કરું અને નાગદેવતા તૈયાર કરીને સરસ મજાની લિંગ તૈયાર કરી અને પછી એને યજ્ઞોપવીત, એને વસ્ત્રો ચડાવી અને તેને પહેલાં ગંગાજળ અર્પણ કરવાનું, ત્યારબાદ પંચામૃત દૂધ, દહીં, સાકર, મધ અને દૂધ અને આ જુદી જુદી 5 વસ્તુઓ અને સાકર, આ 5 વસ્તુઓનું મિશ્રણ એટલે પંચામૃત મધનું. એ પંચામૃતથી એમને પહેલાં ગંગાજળથી સ્નાન કરાવું છું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવું છું અને ત્યારબાદ ભગવાનને સરસ મજાનું ફરીવાર ગંગાજળ અર્પણ કરી અને શુદ્ધ ગંગાજળથી એને નવડાવી ભગવાનને સ્નાન કરાવીને ત્યારબાદ યજ્ઞોપવિત અર્પણ કરવાની, વસ્ત્રો અર્પણ કરવાના, યજ્ઞોપવિત અર્પણ કરવાની, ત્યારબાદ અબીલ ગુલાલ અને ચંદન અર્પણ કરવાનું, ત્યારબાદ અક્ષત અર્પણ કરવાના, ત્યારબાદ જવ અર્પણ કરવાના, મગ અર્પણ કરવાના, કાંગ અર્પણ કરવાની, ઘઉં અર્પણ કરવાના, દાળ અર્પણ કરવાની, કાળા મરી અર્પણ કરવાના, તલ અર્પણ કરવાના, એ ભગવાનને અર્પણ કરી અને સરસ પછી ત્યારબાદ સરસ મજાના પુષ્પો લાવેલા હોય ભગવાનને પુષ્પો અર્પણ કરું છું. પુષ્પો અર્પણ કર્યા પછી દુર્વા અર્પણ કરું છું. દુર્વા અર્પણ કર્યા પછી 5 પકડીના જે બીલીપત્રો હોય છે એ પ્રથમ એમાં ઓમ નમઃ શિવાય લખી લખી, ચંદન અને ચંદનથી લખી લખી અને દાડમની પેનથી લખી લખી અને ભગવાનને ચડાવું છું ઓમ નમઃ શિવાય બોલતા બોલતા. અને ત્યારબાદ એ પૂરા થઈ જાય એટલે તરત 3 પકડીના પાન જેમાં ઓમ નમઃ શિવાય ચંદન અને દાડમની પેનથી લખેલું હોય એ પછી એક પછી એક ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલતા બોલતા એમને ચડાવું છું. અને પછી વચ્ચે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિદાયુષમ ત્રિજનુપાપસારણમ એક બિલવમ શિવાર્પણમ એ પણ મંત્રો બોલું છું. અને એમ કરીને 111 પાન ચડાવું છું એ રીતે આ ઓમ નમઃ શિવાય લખેલા. અને ત્યારબાદ ભગવાનનો સરસ મજાનો આરતી બોલું છું. ત્યારબાદ ભગવાનનો સરસ મજાનો થાળ બોલું છું, જમોને જીવન જવારી. અને ત્યારબાદ ભગવાનની આરતી કરી અને ભગવાનની જે મનોકામનાઓ આપણી હોય આપણા હૃદયની અને આપણા વિશ્વ કલ્યાણ માટે, આપણા દેશના કલ્યાણ માટે, આપણા પરિવાર, આપણું ગામ, આપણો દેશ, આપણો સમાજ, એના કલ્યાણ માટે ભોળાનાથને પ્રાર્થના કરું છું કે હે ભોળાનાથ, મારા દેશને કાયમ માટે સદૈવ આખી દુનિયાની અંદર મારો દેશ તમામ રીતે મોખરે રહે અને બીજો દેશ એને ખોટી રીતે હેરાન ન કરી જાય એનું ધ્યાન રાખજો. પરિવારનું મારાનું ધ્યાન રાખજો. મારા ગામમાં કોઈ સુખ શાંતિને સાહેબી ટકી રહે એનું ધ્યાન રાખજો. પરિવારમાં સુખ શાંતિને સાહેબી ટકી રહે એનું ધ્યાન રાખજો. આવું પ્રાર્થના કરી અને ભગવાનને સાંજે પછી એ જે શિવલિંગ બનાવેલું હોય એનું હું ગંગાજળ ગંગાના પાણીની અંદર વિસર્જન કરી નાખું છું. ગંગાનું પાણી આપણે ઘરે જ હોય છે. બીલી આપણું બીલી ઝાડ હોય એના થડ હોય એના ખામણામાં વિસર્જન કરવાનું, અથવા બધા બીલીપત્રો બધા ભગવાનના જે આ શિવલિંગો છે એ રાખી મૂકું છું. અને રાખી મૂકી અને સાંજે એનું વિસર્જન કરવું, પણ એક જગ્યાએ સરખી રીતે ગોઠવી અને પૂજા થાય એ રીતે રાખી મૂકવાના. હેઠે સરસ મજાના ઘઉં રાખવાના, જેથી કરીને ભગવાન ઘઉંની અંદર હોય એવું આપણને આપણા હૃદયની અંદર ઉર્મી અને હૃદયની અંદર આનંદ રહે. અને ત્યારબાદ ભાદરવા મહિનાની અમાસ એટલે કેહર નદી તમામ શિવલિંગો અને આ બીલીપત્રોના અમુક ભાગ અને પુષ્પોના અમુક ભાગ એ લઈ જાય અને નિષ્કલંક મહાદેવ દરિયે જઈ અને એ બધાનું વિસર્જન કરવાનું અને ત્યાં નાહવાનું. પણ ત્યાં ખૂબ જ ગળદી અને માનવ મેદની હોવાથી, એટલી બધી માનવ મેદની હોય કે મારી ફોર વ્હીલ ત્યાં જઈ ન શકે, અને એટલું બધું દૂરથી હાલવું પડે 5-7 કિલોમીટર. એટલે મેં નક્કી કર્યું છે કે આ વખતે એવું નથી કરવું, પણ 3 દિવસ જવા દઈને સોમવારના દિવસે આ ભગવાનનું વિસર્જન કરવા ત્યાં જવું છે અને બીલીપત્રોનું તમામનું વિસર્જન કરી અને આ શ્રાવણ મહિનાનો નિયમ પૂરું કરવું છે અને ભગવાનને પ્રાર્થના કરવી છે કે પ્રભુ, મારા દેશને સુરક્ષિત રાખજે, મારા ગામને શાંતિપૂર્વક રાખજે, મારા પરિવારને બહુ સુખ શાંતિ અને સાહેબી આપજે. ભગવાન, મારી જે મનોકામનાઓ છે એ બધી પૂરી કરજે. અસ્તુ. જય ભોળાનાથ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એટલે યાર વરસાદ આવ્યો ભાઈ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષમ ત્રિજન્મ પાપ સારણ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષમ ત્રિજન્મ પાપ સારણ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષમ ત્રિજન્મ પાપ સારણ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષમ ત્રિજન્મ પાપ સારણ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષમ ત્રિજન્મ પાપ સહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષમ ત્રિજન્મ પાપ સહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ઓમ પંચદલમ પંચગુણાકારમ પંચનેત્રમ ચ પંચદાયુષ્યમ પંચ જન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ ત્રિનેત્ર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયુષ્યમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ઓમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિદાયસમ ત્રિજણ પાપ સારણ એક બિલવમ શિવાર્પણમ. ને જમાડું રે જીવન મારા.
વાલાજી માર દૂધ કોઢેલ ભોલી ભાતી, જમોને આવી ખાતે રે જીવન મારા.
જમોને જમાડું રે જીવન મારા.
વાલાજી મારા પાપડ પોતા સાન ખોલે, જમોને ગોલે મોરે રે જીવન મારા.
જમોને જમાડું રે જીવન મારા. પંચ જન્મ પાપ સંહારમ એક બિલવમ શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય.